દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના દેશલપર ગુંતલી ગામે તારીખ ૬/૧/૨૦૨૫ના રોજ ઉગેડી સેજો ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ આવેલા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નખત્રાણા CDPO શાન્તાબા ચુડાસમા, નેત્રા સુપરવાઇઝર લક્ષ્મીબેન આહિર, ઉગેડી સુપરવાઇઝર લીલાબેન સોની, ઉગેડી સરપંચ કરણભાઈ રબારી, દેશલપર ગુંતલીના સરપંચ નારાયણભાઈ ચાવડા, ઐયરના સરપંચ લક્ષ્મીબેન ભાવાણી, દેશલપર ગુંતલી પ્રાથમિક શાળાના આચાર્ય મોહિનીબેન, શિક્ષક રાકેશભાઈ, નયનાબેન, ડોક્ટર રામસિંહ રાઠોડ, મોહનભાઈ પટેલ, સલીમભાઈ જીએજા, હિતેશભાઈ બારુ, રસિકભાઈ સોની તેમજ તમામ આંગણવાડી વર્કર બહેનો, હેલ્પર બહેનો અને લાભાર્થી કિશોરી બાળાઓ તેમજ ગામમાંથી અને આજુબાજુના વિસ્તારમાંથી પધારેલી બહેનો હાજરી આપી હતી. આ રસોઈ શો હરીફાઈ કાર્યક્રમમાં પૂર્ણ શક્તિ, માતૃશક્તિ, બાલભોગમાંથી 150 જેટલી વાનગીઓ બનાવવામાં આવી હતી, જેમાંથી 6 બહેનો વિજેતા થઈ હતી, જેમને ઇનામ સ્વરૂપે પ્રોત્સાહન સાથે પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યો હતો. સમગ્ર આ કાર્યક્રમનું સંચાલન જયશ્રીબેન ભદ્રો અને અંશિલાબેન ઘાંચીએ કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માધ્યમિક શાળાનો જહેમત ઉઠાવી હતી તેવું મીડિયા સાથે વાત કરતા સુપરવાઇઝર લીલાબેન સોનીએ જણાવ્યું હતું. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમજાન રાયમા, અય્યર, કચ્છ.
નમસ્કાર, મારું નામ લીલાવંતીબેન સોની, ICDS supervisor Ugedi સેજાની છું અને આજે દેશલપર ગુંતલી માધ્યમિક શાળામાં પોષણ ઉત્સવનો કાર્યક્રમ રાખેલો છે, જેનામાં ટીએચઆરમાંથી બનતી વાનગી, મિલેટ ધાન એનામાંથી બનતી વાનગી અને સરગવાનો ઉપયોગ આપણા રોજિંદા ખોરાકમાં કેવી રીતે કરવો એના માટે બહોળા પ્રમાણમાં જે લાભાર્થી આવ્યા હતા અમારી પાસે અને એની સાથે અમે પ્રચાર પ્રસાર કરેલો છે અને અંદાજે 150 જેટલી વાનગી અમે બનાવી છે અને એ વાનગીનું નિદર્શન કરેલું છે, જેથી કરીને એ લોકો પણ જાણી શકે કે ટીએચઆરમાંથી એટલે કે બાલશક્તિ, પૂર્ણશક્તિ અને માતૃશક્તિ એમાંથી વિવિધ વાનગીઓ બને છે અને મિલેટ ધાન જેવા કે જુવાર, બાજરી, રાગી, નાગલી અને કોદરી આવા જે ગોળ દાણાવાળા ધાન છે એનામાંથી પણ વિવિધ વાનગીઓ બને છે અને સરગવાનો ઉપયોગ જે રોજિંદા ખોરાકમાં આપણને કરવાનો હોય છે અને સરગવામાંથી પણ ઘણી બધી વાનગીઓ બને છે. સરગવાના સૂપ બને છે, સરગવાની ચટણી, સરગવાનું શાક, સરગવાના મેથીના થેપલા બને છે અને મેથી નાખીને પણ સરગવાની સાથે બને છે. અને સરગવાનો ઘણા બધા ઉપયોગો થાય છે, જે આપણા આરોગ્યને માટે ખૂબ જ સારા છે. એટલે આ રીતે આપણે પ્રાચીન જે ધાન્યો છે એનો આપણે આપણા રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ અને બાળકોને પણ કુપોષિતમાંથી મુક્ત કરીએ એવી અમારી પ્રેરણા છે.
લીલાબેન, બહુ સરસ વાત કરી તમે કે આવો વાનગીઓમાંથી મળે છે અને એનામાંથી ઘણો બધો પોશાક મળે છે, પણ આ રાખવા પાછળનો તમારો હેતુ શું છે કે આગલી પેઢીને તમે આના ઉપરથી શું સંદેશ આપવા માગો છો આવનાર પેઢીને?
આવનાર પેઢીને અમે એવી રીતે પ્રેરણા આપવા માંગીએ છીએ કે અત્યારે જે ફાસ્ટ ફૂડનો જે ક્રેઝ વધી ગયો છે કે તૈયાર જે મળે એ ખાઈ લેવાનું, હોટલમાં જમવા જવાનું, બરાબર, અને બાળકોને પણ તૈયાર ફૂડ આપી દેવાનું, જે પેકેટો મળે છે એ, અને જે ચોકલેટો છે કે એવું અલગ અલગ પ્રમાણમાં ઘણું બધું મળે છે અને માતા પિતા પૈસા આપી દે છે અને બાળકો લઈને ખાય છે. પણ જો દરેક માતા એવું વિચારે કે મારા બાળકોને આજે પેકેટો મળે છે એમાંથી હું કંઈક નવી નવી વાનગી બનાવું જે બાળકો ખાય અને બાળકોને ખાવામાં રુચિ લાગે, જો આવું બધું પ્રયાસો અમારા જે સફળ થાય એના માટે જ અમને ખુશી મળે કે અમારા પ્રયત્નો સફળ થયા છે એમ. કે દરેક માતાને હું મારી એ જ વિનંતી છે કે બાળકોને ઘરનો ખોરાક આપો અને ઘરના ખોરાકમાં પણ તમે જે આંગણવાડીમાંથી જે THR મળે છે, 6 માસથી કરીને 3 વર્ષના બાળકોને બાળશક્તિના 7 પેકેટ મળે છે, સગર્ભા માતાને અને ધાત્રી માતાને માતૃશક્તિના 4 પેકેટ મળે છે અને 15થી 18 વર્ષની કિશોરીને પૂર્ણશક્તિના પેકેટ મળે છે. આ દરેક પેકેટનો સારી રીતે અને યોગ્ય રીતે એનો ઉપયોગ થાય અને લાભાર્થીના મોઢા સુધી આ પહોંચે એવો જ અમારા સંકલિત બાળ વિકાસ યોજના જે છે એના દ્વારા અમે પ્રચાર પ્રસાર કરી રહ્યા છીએ અને વાનગીનું નિદર્શન કર્યું છે.